લિંબાયતમાં ઈદે મિલાદના દિવસે હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન. સુરત પોલીસ ડેપ્યુટી પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગડવી, માજી ડેપ્યુટી મેયર ડોક્ટર રવિન્દ્ર પાટીલ સહિતનાઓએ જુલુસનું સ્વાગત કર્યું. લિંબાયતમાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદે મિલાદનું ભવ્ય જુલુસ નીકળ્યું. સિરતુન નબી કમિટી લિંબાયતના નેજા હેઠળ લિંબાયત મોહમ્મદી મસ્જિદથી બપોરે બે પંદર કલાકે જુલુસ નીકળ્યું હતું, જેમાં ડીસીપી ભગીરથ ગઢવી સાહેબ, ડોક્ટર રવિન્દ્ર પાટીલ, વિક્રમભાઈ પાટીલ, સંજયભાઈ પાટીલ, સુરત શહેર વિક્રમ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અશોકભાઈ પીપળે તેમજ સૈયદ અબ્દુલ રહેમાની બાપુની હાજરીમાં લીલી ઝંડી બતાવી જુલુસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ જુલુસ મોહમ્મદી મસ્જિદથી થઈ મદીના મસ્જિદ, મારુતિનગર થઈ મીઠી ખાડી, અનવરનગર, આંજણા ફાર્મ, પીર અબ્દુલ નબીની દરગાહ પર પહોંચી કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં સદભાવના સાથે હિન્દુ મુસ્લિમ અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ જુલુસ સંપન્ન થયું હતું. આ પ્રસંગે લિંબાયત સિરતુ નબી કમિટીના પ્રમુખ હાજી ચીનુભાઈ, કૈસર અલી પીરઝાદા, અકરમભાઈ અંસારી, નાસિરભાઈ સિમેન્ટવાલા, બબ્બુભાઈ શેખ, કાલુભાઈ વગેરે આગેવાનો ઉપસ્થિત રહી જુલુસનું સંચાલન કર્યું હતું. તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ, ઇરફાન મંસૂરી સાથે સુરત.
સાહેબ, આપનું નામ અને અહીંયા કયા વિસ્તારમાં ઉત્સવનું આયોજન છે?
મારું નામ સંજયભાઈ પાટીલ છે. હું પૂર્વ નગરસેવક, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો સદસ્ય, રમત ગમત ઉદ્યોગ પ્રવાસનો કન્વેનર. આ વિસ્તાર લિંબાયત વિસ્તાર છે અને આ વિસ્તારમાં જે ઇસ્લામ ધર્મનો જે પવિત્ર તહેવાર છે એનું આ જુલુસ નીકળી ગયું છે અને સાથે સાથે આ જુલુસમાં મુસ્લિમ આગેવાનો સર્વશ્રી કેસરભાઈ, ભાઈ શ્રી બબ્બુભાઈ, ચેનુભાઈ, સૈયદ બાપુ અને બીજા બધા અસલમભાઈ, બીજા ઘણા મુસ્લિમ આગેવાનોએ એનો ખૂબ સાથ સહકાર આપ્યો છે. સાથે સાથે હિન્દુ આગેવાનોમાં બી અમારા બુચીરામુલુજી, રતનભાઈ અને બીજા બધા ઘણા આગેવાનો સાથે રહીને આ જુલુસનું સ્વાગત અને એ કર્યું છે.
સાહેબ, કાલે ગણપતિનું વિસર્જન છે, એના વિષયમાં શું જણાવો છો પબ્લિકને?
હવે આપણે એક હાથની તાળી વાગતી નથી. આજે આ જે આ ઈદનું જુલુસ છે એમાં જુલુસમાં હિન્દુ હિન્દુ ભાઈઓ પણ મુસ્લિમ ભાઈઓનો સહકાર આપવા આવ્યા છે અને દર વર્ષની પરંપરા છે, મુસ્લિમ ભાઈઓ પણ ગણપતિ વિસર્જનમાં આવે છે, સ્વાગત કરે છે અને ખૂબ જ નિખાલસતાથી ભાઈચારાના વાતાવરણમાં અમારો લિંબાયત દરેક તહેવાર પાર પાડે છે.
जी, आपका नाम और क्या आज आयोजन है और कैसे खुशी महसूस कर रहे हो आप?
मेरा नाम Haji Rehan Ahmad Khan Ashrafi, founder and chairman Sahara Sadanpura welfare trust committee. मैं इस मुबारक मौके पर अल्लाह रब्बुल इज़्ज़त से दुआ करता हूँ कि हमारे भारत की अखंडता और हिंदुस्तान की गंगा जमनी तहजीब जिस तरह से आज जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम में दिखी, हम अल्लाह से दुआ करते हैं इंशाअल्लाह हम हमेशा इस जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम को मनाते रहें और हिंदुस्तान की गंगा जमी जैन जमनी तहजीब को हमेशा बरकरार रहते हुए हम हिंदू मुस्लिम और गणपति विसर्जन का आने वाला कल दिन हम लोग जिस तरह से जश्न ईद मिलादुन नबी मनाते हैं, उस तरह हम लोग हिंदू मुस्लिम भाईचारा मिलकर एक एकत्रित होकर और भारत की अखंडता अखंडता को कायम दायम रखकर हम गणेश उत्सव का भी महोत्सव इसी तरह मनाएं। और मैं अल्लाह से दुआ करता हूँ इस जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम के मौके पर कि हिंदुस्तान में अमन और शांति हमेशा कायम रहे। यही मेरे सरकार सल्लल्लाहु अलैहि वसल्लम का प्रॉफिट ऑफ मोहम्मद का यही मकसद था और यही हमारा मकसद है कि हम लोग आपस में इत्तेहाद और इत्तेहाद हमेशा इत्तेहाद कायम रखें और इस्लाम का यही मकसद है कि आपस में भाईचारा और मोहब्बत कायम और दायम रहे। यही हमारी इस जश्न ईद मिलादुन नबी से दुआ है। अल्लाह रब्बुल इज्जत इस महीने के सदक़े में हम तमाम हिंदुस्तान वासियों को आपस में मेल और मोहब्बत कायम दायम रहे और हिंदुस्तान में सुकून और अमन और शांति कायम रहे। यही मेरी दुआ है। अस्सलाम वालेकुम।
જી, આપનું નામ અને શું આજે આયોજન રાખવામાં આવ્યું, શું છે ઉત્સવનો માહોલ?
મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત સિરતુન નબી કમિટી ઉપપ્રમુખ. આજ રોજ મોહમ્મદી મસ્જિદથી જુલુસનું સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને આ આ અહીંયા મદીના મસ્જિદ પાસે બધા આવ્યા છે. મદીના મસ્જિદ પાસે કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં આ જુલુસ નીકળી રહ્યું છે. અહીં મુખ્ય મહેમાન સંજયભાઈ પાટીલ, ડોક્ટર રવિન્દ્ર પાટીલ, વિક્રમભાઈ પાટીલ તેમજ સુરત શહેરના કોંગ્રેસના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અશોકભાઈ પીપળે તેમજ બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં લિંબાયતનું જુલુસ નીકળી રહ્યું છે અને અહીંયા સંપૂર્ણપણે કોમી એકલાસના વાતાવરણમાં જુલુસ નીકળી રહ્યું છે.
શું કહેવા માંગો છો? એકતા શાંતિનો સંદેશ, મેસેજ શું આપવા માંગો છો?
એ જ રીતે આજે જુલુસ બહુ કોમી એકતાના માહોલમાં નીકળી રહ્યું છે. એ જ રીતે કાલે ગણેશ ઉત્સવ સમિતિનું પર્વ છે, તે જ રીતે મુસ્લિમ સમાજ બી તેમાં ભાગ લઈને યોગ્ય રીતે જુલુસ ઉજવશે અને કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં બંને બંને તહેવારો સંપન્ન થશે. કાલે ગણેશ ઉત્સવ વિસર્જનનું જે આયોજન છે તે સંગમબેન સર્કલ પાસે મુસ્લિમ સમાજના આગેવાનો ગુલાબનું ફૂલ આપી કોમી એકલાસ અને ભાઈચારાના વાતાવરણમાં એમનું સ્વાગત કરશે અને આ જુલુસ સંપન્ન થશે.